આ રીતનું પાણી ચાલુ છે ને આપણે જો તો એ પાણી અત્યારે ઓછું થઈ ગયું છે. જો આ રીતનું પાણી ચાલુ છે.
બહુ મસ્ત લાગ્યું.
તને કેવું લાગ્યું? મસ્ત. આ છે બેન મસ્કા. કેવું લાગ્યું તને? કેવું લાગ્યું?
બહુ મજા આવી.
મજા આવી ને?
બહુ મસ્ત. તમારા મમ્મીએ ગોટા બનાવ્યા તો
તો મસ્ત મજાના ગરમા ગરમ ગોટાને આપણે. તો જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જો દેવાંશી બેન ને મારા મમ્મીને ને બધાને મૂકવા આવ્યો હતો, તે રસ્તામાં આપણે થોડોક નજારો સારો આવી ગયો અને આજ વરસાદે પોરો ખાધો. તમને દેખાડી દેવી વિડીયોની અંદર તો કઈ રીતનો, તો કઈ રીતના નજારો છે એ તમને દેખાડી દેવી. તો આ રીતના ભાઈ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો પવન આવે છે અને આ રીતનું જો પાણી ભર્યું છે, મજા આવે એવું છે, બેહવાની જ મજા આવે એવું છે. તો કેવો નજારો છે જરા કોમેન્ટ કરીને કહેજો, કારણ કે ફરતા ફરતા ખેતર. તો આ રીતનો નજારો છે, પાણી ભરેલું છે આ બધું. અમારા દેવાંશી બેન ને અને અમારા મમ્મીને જો આ ઓલા પણ મંદિરે મૂકવા ગયા હતા. તો આ બધું પાણી આપણે વરસાદે કાલ રાતે પોરો ખાધો છે વરસાદે, અને પાણી જો હજી ચાલુ જ છે. આ રીતનું પાણી ચાલુ છે ને આપણે જો તો એ પાણી અત્યારે ઓછું થઈ ગયું છે. જો આ રીતનું પાણી ચાલુ છે અને પાણી ચાલુ છે, તમને દેખાડ્યું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. હવે જઈ તમને બીજે પણ પાણી દેખાડવી. આ છે અમારે જે વલભીપુરમાં, જે વલભીપુરની અંદર આવતા જે નાળું આવે એ આ નાળું ઘેલા નદીનું નાળું છે અમારે. આ જો પાણી હજી અમારે ચાલુ જ છે, કારણ કે અત્યારે થાવ ઓછું પાણી થઈ ગયું છે ને આ અમારે જો નાળું બને છે ને હજી કામકાજ ચાલુ છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. તો ચાલો આપણે નાળાની સાઈડ તો આપણે જે પાણી ચાલુ હતું એ દેખાડી દીધું તમને. હવે તમને જો અમારે જે બંધ છે, જે બંધ માંથી પાણી જતું હતું અત્યારે હાવ ઉતરી ગયું, તમને એ દેખાડી, કારણ કે જે આ છે અમારી ઘેલો નદી. હા ભાઈ, આ રીતની ભાઈ અમારી ઘેલો નદી છે ને જે ઓલા સામે ટોડા દેખાય. જો ભાઈ આ ટોડા દેખાય ને માથેથી પાણી જતું હતું રાતે, એટલું બધું ભાઈ પાણી આવ્યું હતું ને. હા, તો તમે જોઈ શકો છો, કારણ કે પવન એટલો છે અને પવનની આગાહી પણ આપેલી છે. પવન ફૂંકાશે હજી 2-3 દિવસ, તો એ પવન અત્યારે બહુ છે ને તમને હજી નજારો દેખાડી દઈએ કે આ છે મારુતિ કારખાનું, મારુતિ ઇમ્પેક્ટ. તો આ રીતનો ભાઈ નજારો છે અમારે ઘેલા નદીનો. વરસાદે જ પોરો ખાઈ લીધો છે એટલે 2-3 દિવસ ખરાડ આપી દે એટલે મજા આવે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે આપણે જઈ ઘેરે, આ બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે ફરમાઈશને વિડીયો બનાવવાનો હતો એટલે આપણે આવી ગયા છીએ. એમાં પાયલ મેડમ તૈયાર થાય છે, તમને દેખાડી.
અમારા મેડમ તૈયાર થાય છે, કારણ કે અમદાવાદથી અમારા મિત્ર છે, એના વાઈફનો એટલે એના ઘરનાનો બર્થડે છે, એટલે એની ફરમાઈશ હતી કે અમને એક વિડીયો બનાવી દો. આપણે તો આપણે લોકેશન ઉપર આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ. ચાલો વિડીયો કન્ટિન્યુ બનાવી દો. થઈ ગયા રેડી?
હા.
ચાલો મિત્રો, જો અત્યારે અમે વિડીયો ફરમાઈશનો બનાવવા જતા આવી ગયા છે કા?
હા, ફરમાઈશ નો વિડીયો હતો તે બનાવીને જો તાર જમવા બેઠા છે. તો હાલો તમે જમવા. જમવામાં રીંગણા બટેટાનું શાક છે, ડુંગળી અને રોટલી. હાલો જમવા.
ને અમારો જો યુગભાઈ પણ નિશાળેથી આવી ગયા છે, રિસેટ પડી એટલે જમવા આવી ગયા છે, એ પણ જમવા બેસી ગયા છે.
કરું છું.
હા, તો છોડેલું બનાવીને ખાય છે અને છોડેલા એના મજા ન આવે. હા,
હા,
કેટલા દિવસ આજ નિશાળે ગયા, કેવું લાગ્યું નિશાળે?
બહુ મજા આવી.
મજા આવી? ચાલો મિત્રો, ચાલો અમે જમવા બેસી જઈએ, તમે પણ જમવા હાલો. હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. હવે અમે જમી લઈએ. આમાં તો દૂધની થેલી આવી ગઈ છે.
હાલો ચા પીવા.
વાહ ભાઈ વાહ,
ચા બનાવતા.
બધા હાટું બનાવે, બધા હાટું, બધા હાટું બનાવે.
હે, કોના બધા?
હા, બધા જોવે એની હાટું બ્લોગ.
થોડી દૂધની થેલી ન થાય, મોટી લાવી,
હા, બ્લોગ જોવે હાટું બધા હાટું બનાવે. નહીં, નાની થઈ જશે તમને.
મોટી લાવવી પડે એટલે થોડું થાય ને.
નાનો વરસાદ બપોર સુધી પોરો ખાધા તો પાછો ટમટમ ચાલુ જ થઈ ગયો. તો ભાઈ ટમટમ ટમટમ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રીતના વરસાદ ચાલુ થઈ ગયો છે. માન બપોર સુધી ઘડીક જ તે કા
હા, પાછ ચાલુ થઈ ગયો છે.
ઘડીક સુધી.
સવારમાં આવતો તો પાછો તાર ચાલુ થઈ ગયો. એ જો તો આપણે તુલસીમાં કેવડા મોટા થઈ ગયા. આ 4-5 દીધા વરસાદ આવે ને એટલે વધી ગયા એવું હોય.
હા,
આ પપૈયા તો,
વરસાદનું પાણી મળે ને એટલે ગમે ઝાડવા જલ્દી જલ્દી વધવા મળે. અને આ
આ પપૈયા તો વધી ગયા ને વરસાદ.
તો વરસાદને ગમે છે પાણી મળે એટલે વધે જ તે ને.
કેવા મસ્ત મસ્ત, કેવા મસ્ત મસ્ત બેઠા જાય. કેવા મસ્ત મસ્ત બેઠા છે ને, બેઠા મસ્ત મસ્ત, કેવા મસ્ત છે.
આપણે ભાઈ જોરદાર ચા બને છે, ફર્સ્ટ ક્લાસ, બહુ મજા આવે ચા પીવાની છે. ચાલો અમારી જો ચા બને તમને દેખાડી. ભાઈ ચા અમારી ઉકળે છે ને અમારા મેડમ જો ચા બનાવે છે, જલ્દી જલ્દી ઉકળે.
હાલો તારે ચા પીવા.
જલ્દી જલ્દી ઉકળે એટલે સીધા બેઠી જઈ ચા પીવા. ને થઈ કે જો વાટ જો કે ચા આવી જાય ને બે અલગ અલગ અમે બે નાખી નાખી છે.
આજ મને મન થયું, મેં કીધું લાય ચા પી લઉં, વરસાદ આવ્યો હતો ને તે મને મન થયું ચા પીવાનું.
ઠીક હા. તો અમારી તો ચા ઉકળે છે, જલ્દી જલ્દી ચા બનાવે એટલે ચા પી લે જલ્દી જલ્દી.
પૂરી પડી છે ને, ચા ને પૂરી હમણાં પકાઈ દેવી. <laughs> કે જો પાછા બસ બસ એ નહીં કહેતા જો તો.
તો આપણી જો ચા ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગઈ છે ને ગરમા ગરમ. તો ભાઈ કોને કોને ચા જોઈ જરા કોમેન્ટમાં કરી દેજો ને. ચા અમારી થઈ ગઈ છે. તો હાલો બધા યુટ્યુબ ફેમિલી ચા પીવા, આપણે પી લઈએ ને કે ઠરી જશે. જલ્દી જલ્દી તમે પણ આવી જાઓ, ચા ઠરી જશે તમારી પણ. તો હાલો આપણે ચા પી લઈએ. તો આપણે તો ફર્સ્ટ ક્લાસ બંધ મસ્કા લેવા આવી ગયા છે ને દુકાન ભાઈ મસ્ત મજાની છે ને ચા પણ મસ્ત મજાની છે. તો આપણે તો બંધ મસ્કા લેવા આવી ગયા, તમને તો દેખાડી. ચાલો તમને દેખાડી બરોબર. ને ભાઈ આ રીતના ભાઈ સરસ મજાની આપણે તો બંધ મસ્કા બને છે. બને પેલા તમને દુકાન દેખાડજો. જો ને ભાઈ દુકાન છે ભાઈ જોરદાર. તો ઓનલી ફોર 25 બંધ મસ્કા, ઓનલી ફોર 25. કોફી રજવાડી ચાય 15 રૂપિયા અને કોફી 20 રૂપિયા. ભાઈ જોરદાર દુકાન છે અને ભાઈ મજા આવે આપણને ચા પાણીને. આપણે અહીંયા ચા પાણી પીવા આવી જઈએ. તમને બ્લોગમાં પણ દેખાડીએ છીએ આ દુકાન. જો આપણે આ દુકાન આપણે ચા પીવા આવ્યા હતા એ શું તો આ રીતના તો આપણે બંધ મસ્કા તૈયાર થાય છે. ચાલો આપણે તો બંધ મસ્કા પાર્સલ થઈ ગયું છે. તો હવે ચાલો આપણે હવે ઘેરે જઈ અને આ બધી વિડીયોમાં કન્ટેન્ટ બનાવી રહીજો. આ રીતના આપણે કોફી શોપ છે આપણે આ રીતના. આપણે તો બંધ મસ્કા લાવ્યા હતા અને સુપર બહુ મસ્તીનો અને છોકરાને પણ બહુ મજા આવે. અમારે તો બધા છોકરાએ શરૂ પણ કરી દીધું છે. કેવું લાગ્યું
બહુ મસ્ત લાગ્યું હો.
તને? કેવું લાગ્યું? મસ્ત.
હા.
તો આ જો બહુ બહુ મજા આવે ખાવાની. ત્યાં છે બંધ મસ્કા. કેવું લાગ્યું તને? કેવું લાગ્યું?
બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ને? તો ચાલો આપણે પણ ફટાફટ ખાવા મળે ને આપણે હાટું કાંઈ રહેશે નહીં. આપણે સાખ્યું તો ખરી એકાદું, કારણ કે છોકરા હાટું લાવ્યા હતા આપણે. તો ચાલો વિડીયોમાં કન્ટેન્ટ બનાવી દેજો. આપણે તો ફર્સ્ટ ક્લાસ ગોટા બને છે, તમને તો ગોટા બની દેખાડી. ફર્સ્ટ ક્લાસ ગોટા બનાવે છે.
આ રીતના ગોટા બને છે, ગોટા તો તૈયાર છે. આ રીતના તો અમારા મમ્મી ગોટા બનાવે છે.
હાલો તારે જમવા. જો મારા મમ્મીએ ગોટા બનાવ્યા હતા.
ગરમા ગરમ ગોટા,
ગરમા ગરમ ગોટા, ભાત અને શાક ભીંડાનું. હાલો જમવા. આ 2-3 દીથા વરસાદ આવતો હતો તો અમારા મમ્મીએ ગોટા બનાવ્યા હતો. ગરમા ગરમ.
તો કેવા મસ્ત મજાના ગરમા ગરમ ગોટા ને આપણે તો જમવા બેસી ગયા છીએ ને અમારા મમ્મી તો ગોટા બનાવે છે. ગરમા ગરમ વરસાદના ગોટા ખાવા. તો હાલો બધા યુટ્યુબ ફેમિલી તમે જમવા. હવે તો ગોટા ઠરી જાય પછી મજા આવે નહીં ઠરી ગયેલા ખાવાની, એટલે ગરમા ગરમ તમે જમવા બેસી જયું છે. હાલો યુટ્યુબ ફેમિલી તમે પણ જમવા ગરમા ગરમ ગોટા ખાવા, બરોબર.